એક આ મેં મારી જે નોકરી હતી, બ્યાસી હજાર રૂપિયાનો પગાર હતો, એને છોડી દીધી.
હમ
અલગ અલગ ઘણા બધા એવોર્ડો તો મળ્યા છે અને મારું આ જે કાર્ય છે એ કાર્યને હું રેગ્યુલર ચાલુ પણ રાખીશ અને ભવિષ્યમાં પણ કદાચ એવોર્ડ તો મળશે, પણ એ એવોર્ડ કરતા પણ મારા માટે વધારે મહત્વનું છે કે કોઈ બાળકનો જીવ બચે.
હમ
પણ આઠસો ફૂટથી વધારે પણ જો કોઈ બાળક બોરવેલમાં ફસાઈ ગયું હોય તો પણ આપણે એને આ રોબોટની મદદથી સહી સલામત રેસ્ક્યુ કરી શકીએ.
હમ માણસ ધારે તો ગમે તે કરી શકે. માણસ પોતાની બુદ્ધિ અને દિમાગથી બીજાની જિંદગી પણ બસાવી શકે છે. ખેડૂતનો એક દીકરો છે, બહુ ભણેલો છે, પરંતુ એણે એક રોબોટ બનાવ્યું છે અને આ રોબોટ નાના બાળકોની જિંદગી બસાવી રહ્યું છે. ચાલો હું મળાવું તમને યુવાનને. આ યુવાન રાજુલામાં રહે છે ને હું આજે આવી ગયો છું રાજુલામાં. ચાલો મારી સાથે.
આપણે આ જે રોબોટ છે ને, આ રોબોટની મેઇન બોડી છે કે જે આઉટ ઓફ સ્ટેટ, ગુજરાતની બહાર જે મોટા બોરવેલ હોય, આપણે ગુજરાતમાં આઠ ઇંચના હોય છે ને ગુજરાતની બહાર છે ને બાર ઇંચ, ચૌદ ઇંચ, અઢાર ઇંચ સુધીના પણ બોરવેલ હોય કે જેમની અંદર આ બોડીનો ઉપયોગ કરીને બાળકને રેસ્ક્યુ કરીએ. અને આ જે બાજુવાળું છે ને, આ રોબોટનો ઉપયોગ આપણે મોટા ભાગે ગુજરાતની અંદર કરતા હોઈએ, કેમ કે ગુજરાતની અંદર આઠ ઇંચના જ બોરવેલ હોય અને આમની સાઈઝ છ ઇંચની છે, એટલે એની અંદર આરામથી જઈ શકે અને બાળકને રેસ્ક્યુ કરી શકે. પછી આ જે છે બોક્સ છે, એની અંદર અલગ અલગ ઇક્વિપમેન્ટ આપેલા છે, જેમ કે આ બોડી પહેલી છે, આ બીજી બોડી છે, બંને બોડીની સાથે અલગ અલગ અટેચમેન્ટ લાગતા હોય છે. એ અટેચમેન્ટમાં આર્મ્સ હોય, ક્લો હોય, એ બધા આ આની અંદર આપણે રાખતા હોઈએ છીએ. અને આ જે છે એ આપણું કંટ્રોલ સેન્ટર છે મુખ્ય, કે જેમની અંદર એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની જે સિસ્ટમ છે ઇમ્પ્લિમેન્ટ કરેલી છે. સાથે જે સ્ક્રીન છે જેની મદદથી આપણે જે મેઇન બોડીની અંદર કેમેરા છે, કેમેરાનો ઉપયોગ કરીને આપણે એમની ફૂટેજ જોઈ શકતા હોઈએ છીએ. એવી જ રીતે આપણી પાસે કોઈ પણ એન્ડ્રોઈડ મોબાઈલ હોય, ટેબ્લેટ હોય કે પછી લેપટોપ હોય, એમની મદદથી પણ વાયરલેસલી આપણે કનેક્ટ કરીને આપણે એમની જે કંટ્રોલ હોય કંટ્રોલ કરતા હોઈએ છીએ. સાથે એક વાયર પણ અમે એક્સ્ટ્રા સેફ્ટી માટે રાખતા હોઈએ છીએ કે ડ્યુલ કનેક્શન થઈ જાય, વાયરલેસ પણ અને વાયરનું પણ, કે જેથી કરીને બેમાંથી એક કનેક્શન લોસ થાય તો આપણે બીજા કનેક્શનનો ઉપયોગ કરી શકીએ.
હું આજે આવી ગયો છું રાજુલામાં. મારી સાથે છે મહેશભાઈ આહિર. આ રાજુલાના વતની છે અને એક શિક્ષિત માણસ છે. હું એમને મળાવું જે બોરવેલમાં છોકરા પડે છે નાના, એમને કાઢવા માટે એક રેસ્ક્યુ કરવા માટે એક રોબોટ બનાવ્યું છે. આ રોબોટ આજકાલ ગુજરાતમાં અને દેશમાં એની ચર્ચા ચાલે છે. ભલે આપણે ચંદ્ર પર જતા રહ્યા છે, પરંતુ આપણે બોરવેલમાં પડતા બાળકોને બસાવી નથી શકતા. પરંતુ એક નવયુવાને કંઈક મહેનત કરી છે અને ખરેખર લેખે લાગે છે. હું તમને મળાવું મહેશભાઈને. હું આવી ગયો છું રાજુલામાં. મહેશભાઈ રામ રામ.
રામ રામ.
મહેશભાઈ, આ તમારું જે આ રેસ્ક્યુ છે, તમને કેમ આવો વિચાર આવ્યો?
આજથી લગભગ ચાર થી પાંચ વર્ષ પહેલાની વાત છે. મધ્યપ્રદેશમાં એક માહી નામની છોકરી પડી ગઈ હતી.
હમ
હવે એને પડી ગયા પછી એને બચાવવા માટે લગભગ છ્યાસી કલાક સુધી રેસ્ક્યુ હાલ્યું હતું.
હમ
એનડીઆરએફ, એસડીઆરએફ, આર્મી બધી ટીમો હતી કે એ જે રેસ્ક્યુ છે એ રેસ્ક્યુમાં બાળકીને બચાવવાની કોશિશ કરી, પણ જ્યારે બાળકી નીકળીને તો મૃત હાલતમાં હતી.
હમ હમ અચ્છા.
ને એનું મોટામાં મોટું કારણ એવું હતું કે આપણી પાસે કોઈ આધુનિક ટેકનોલોજી ન હતી.
હમ હમ
આધુનિક ટેકનોલોજી ન હોવાને કારણે જે પરંપરાગત ટેકનિક છે, બોરવેલની સાઈડમાં જે જેસીબી જેવી ભારી ભરખમ મશીનોથી ખાડા કરવાના અને બાળકી સુધી પહોંચવાનું.
હમ હમ
હવે આ સમય આજે ખાડા કરે ત્યારે બહુ લાંબો સમય લાગી જતો હોય છે, પણ એ બાળકી ન બચી શકે ત્યારે એ કેસમાં એ જ દિવસે અગ્નિ નામની મિસાઇલ લોન્ચ થઈ હતી.
હમ હા.
તો અમિતાભ બચ્ચને એક એવું ટ્વીટ કર્યું કે આપણા જે વૈજ્ઞાનિકો છે અગ્નિ જેવી મિસાઇલો બનાવી લે, ચંદ્ર, માર્સ, મંગળ સુધી પહોંચી જાય, પણ જે બોરવેલમાં બાળક ફસાઈ જાય ત્યાં સુધી નથી પહોંચી શકતા.
હમ હમ હમ
તો હું સાયન્સ ટેકનોલોજી સાથે જોડાયેલો માણસ હતો, ખેડૂતનો દીકરો હતો, તો દુઃખ થયું કે ભાઈ એક ખેડૂતનું નાનું બાળક બોરવેલમાં ફસાય અને પોતાનો જીવ ગુમાવે, તો હું સાયન્સ ટેકનોલોજી સાથે જોડાયેલો છું તો મારે આ ક્ષેત્રમાં કંઈક કરવું જોઈએ. એટલા માટે મેં આ રોબોટ બનાવ્યો છે.
મહેશભાઈ, હું તમને એ પૂછું કે તમે અભ્યાસ કેટલો છે?
હું ક્વોન્ટમ ફિઝિક્સમાં પીએચડી છું, બીટેક કર્યું, એમટેક કર્યું અને બાદમાં મેં પીએચડી પૂર્ણ કર્યું છે.
હમ હમ અચ્છા, તમે જે આ જે હું તમે અત્યારે મારી પાસે છે આ રોબોટ, આ બનાવવામાં તમારે કેટલો ટાઈમ લાગ્યો?
મેં આ રોબોટને બનાવવાની શરૂઆત બે હજાર ઓગણીસમાં કરી હતી અને બે હજાર ત્રેવીસ માર્ચમાં મેં એમનું જે ફાઇનલ વર્ઝન છે બનાવ્યું, અને ફાઇનલ વર્ઝન બનાવ્યું એ પહેલા ત્રણ પ્રોટોટાઇપ વર્ઝન બનાવ્યા હતા અને છેલ્લે આ ફાઇનલ વર્ઝન બનાવ્યું છે.
હા. હમ હમ અચ્છા, પણ હું તમને એવું પૂછું કે માની લો કોઈ ગુજરાતમાં આમ જે ઊંડો બોર હોય તો બી નીકળી જાય?
હા, આપણો જે રોબોટ છે એનું આઠસો ફૂટનું આપણે ટેસ્ટિંગ કરેલું છે, પણ આઠસો ફૂટથી વધારે પણ જો કોઈ બાળક બોરવેલમાં ફસાઈ ગયું હોય તો પણ આપણે એને આ રોબોટની મદદથી સહી સલામત રેસ્ક્યુ કરી શકીએ છીએ.
હા. હમ પણ તમે આ મને કહો છે, આ શું છે? આ અત્યારે આ મારે જે નીચે છે આ શું છે?
હા જી, જો સૌથી પહેલા તો હું એ જણાવી દઉં કે આ જે રોબોટ છે ને, આ રોબોટ આઉટ ઓફ સ્ટેટ એટલે ગુજરાતની બહારના જે બોરવેલની અંદર બાળકો પડે ને એમને બનાવવા માટેની આ બોડી છે, અને ગુજરાતમાં જે ઘટનાઓ બને છે એના માટે એક અલગ બોડી બનાવેલી છે.
તમે બેસી જાઓ જો. આ હમ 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 અચ્છા.
તો હવે હું તમને સમજાવું તો આ બંને આર્મ્સ છે, એટલે કે હાથ છે.
હમ હમ હાથ છે. અચ્છા.
આપણે માની લઈએ કે આ એક ડોલ છે તો એક બાળક છે, એ બાળક સુધી પહોંચી રોબોટ અને આ હાથ વડે બાળકને પકડી લે છે.
હમ હમ અચ્છા.
પછી આ જે છે એ એક એક્સ્ટ્રા સેફટી માટે ક્લોથ કેચર છે, એ ફરી અને બાળકના જે કપડાં હોય છે કપડાની અંદર ફસાઈ જતું હોય છે, એટલે એક એક્સ્ટ્રા સેફટી મળી જાય, બાળક આડાઅવળું હલી ના શકે.
અચ્છા. હમ અચ્છા. હમ
આવા બે જે ક્લોથ કેચર હોય છે લગાવવાના હોય છે.
હમ
આ આર્મ્સ છે, નીચે કેમેરા છે, એલઈડી લાઇટ છે, ઓક્સિજનની સુવિધા છે, બધી જ સુવિધા છે કે જેની મદદથી આપણે બાળકને રેસ્ક્યુ કરીએ.
હમ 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 હું તમને એમ પૂછું, આમાં બાળક આવે તો ઓક્સિજન મળી જાય?
હા.
બહારથી આપણે જે ઓક્સિજનના મોટા જે બાટલાઓ હોય એ બાટલાનું ઇનપુટ અહીંયાથી આપવાનું હોય છે.
હમ અચ્છા, આમાં હોય.
હા, અને પછી અંદર વાલ્વ સિસ્ટમ હોય છે કે જેટલો બાળકને ઓક્સિજનની જરૂર છે એટલું એ છોડે બાળકને સુધી ઓક્સિજન, એટલે બાળક આરામથી શ્વાસ લઈ શકે.
હમ હમ અચ્છા, પછી એને જે આ પકડવું છે, માની લો કે કોઈ બાળક છે તો એને પકડવું હોય તો આ તમારા જે આ બે હાથ છે એ પકડી લે.
હા,
બરાબર. પછી માની લો કે એ અંદર શું કરે છે, કઈ રીતે એનું હલન ચલન છે, તો એની કઈ રીતે ચાલે?
હવે આ જે રોબોટ છે ને આપણે બે ટેકનિકથી કામ કરે, એક તો વાયરલેસ અને વાયર સાથે.
હમ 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 હમ
એટલે અમે બંને ટેકનિકનો ઉપયોગ કરીએ છીએ, વાયર સાથે પણ અને વાયરલેસ પણ.
અચ્છા અચ્છા,
કેમ કે માની લઈએ કે એક ટેકનિક છે એ ખરાબ થઈ તો આપણે બીજી ટેકનિકનો ઉપયોગ કરી શકીએ.
હા બરાબર,
તો અહીંયા એના માટે આપણું એક આ કંટ્રોલ સેન્ટર આપેલું છે,
હા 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 બરાબર છે. હા હમ
આ કંટ્રોલ સેન્ટર છે, બરાબર. હવે આમની અંદર આપણને લાઈવ ફૂટેજ જોવા મળે છે કે બાળક કઈ પરિસ્થિતિમાં છે, પછી બાળકની આસપાસ કયા વાયુ છે, એના જે આપણે જે ગેસના જે આપણે સેન્સર હોય એ સેન્સરથી આપણે બોરવેલની અંદરના ગેસ આપણે જાણી શકીએ છીએ.
બરાબર. હમ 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 હમ
પ્લસ આપણે વાયરલેસલી આપણી પાસે કોઈ સિસ્ટમ હોય, ધારો કે મારી પાસે આ એન્ડ્રોઈડ સિસ્ટમ છે તો હું એમની સાથે પણ કનેક્ટ કરી શકું છું.
હમ હમ હમ
અને બીજા નંબરની અંદર કે જ્યારે આપણી પાસે લેપટોપ હોય તો લેપટોપ સાથે પણ કનેક્ટ કરી શકીએ અને આપણે બાળકની લાઈવ ફૂટેજ જોઈ શકીએ.
હમ એટલે અંદર શું ચાલતું હોય બધું એમાં બતાવે
હા, અંદર જે ચાલતું હોય એ આપણે લાઈવમાં જોઈ શકીએ છીએ.
કે બાળક આમ કરે છે તેમ કરે છે.
હા, બધું જોઈ શકીએ, બાળકની પરિસ્થિતિ કેવી છે એ પણ જોઈ શકીએ. અને માની લઈએ કે બાળક વાત કરવાની હાલતમાં છે તો આપણે ટુ વે ઓડિયો કોમ્યુનિકેશનથી બાળક સાથે વાત પણ કરી શકીએ છીએ.
હમ તો તમે વાતે કરી શકો છો? અચ્છા,
બાળક જે બોલે એ આપણે પણ સમજી શકીએ અને આપણે જે બોલીએ એ બાળક સમજી શકીએ, જેથી કરીને બાળક વધારે શું કહેવાય પેનિક એટલે કે વધારે પડતો ગભરામણ ના જાય.
હમ ગભરાય નહીં. અચ્છા,
એટલા માટે એમને ઓક્સિજનની ઓછી જરૂર પડે, ઓક્સિજનની ઓછી જરૂર પડે એટલે બાળક જલ્દીથી આપણે સહેલાઈથી આપણે એને રેસ્ક્યુ કરી શકીએ.
હમ ઓકે.
જેટલું બાળકનું વજન હોય એટલું ઉંચકી શકે છે. મોસ્ટલી આપણે એમનું જે ટેસ્ટિંગ છે એ સો કિલોનું કરેલું છે.
આનું કેપેસિટી હાઈએસ્ટ કેટલી છે?
હાઈએસ્ટ કેપેસિટી અમે આઠસો ફૂટની ટેસ્ટિંગ કરેલી છે, પણ હજારથી પંદરસો ફૂટ સુધી પણ આપણે એમને ઉપયોગ કરી શકીએ છીએ.
વજનમાં બાળક કેટલું હોય છે?
વજનમાં અમારું સો કિલોનું ટેસ્ટિંગ છે, પણ આરામથી આપણે સાઠ સિત્તેર કિલો જેટલો વજન તો ઉચકી શકીએ, પણ બાળક તો એટલું બધું વજનનું હોવાનું નથી, વધુમાં વધુ પંદર વીસ કિલો, એટલે કોઈ પણ બાળકને આપણે આરામથી રેસ્ક્યુ કરી શકીએ.
પ્રશ્ન એ છે કે માની લો કચ્છનું રણ છે, ત્યાં લાઇટ નથી અને એવી જગ્યાએ બાળકી ફસાઈ જાય તો શું કરવાનું?
હા, માની લઈએ કે જે સ્થળ ઉપર દુર્ઘટના બની છે અને ત્યાં આજુબાજુમાં પાવર નથી, તો અમે જે અહીંયાથી વ્હીકલ લઈને જઈએ છીએ રેસ્ક્યુ માટે, એના માટેની આ કાર છે.
હમ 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 અચ્છા,
આ કાર એ રોબોટનું એક હબ જ છે કે જેની અંદરથી આપણે કંટ્રોલ કરી શકીએ.
હમ અચ્છા,
કારની અંદર આપણે ઇન્વર્ટર સિસ્ટમ પણ આપેલી છે કે જેના મદદથી આપણે કારમાંથી જ આપણે પાવરનું આઉટપુટ લઈ શકીએ છીએ અને આપણે રોબોટને આપી શકીએ છીએ.
હમ
એના મદદથી આપણે બાળકને બોરવેલમાંથી સહેલાઈથી રેસ્ક્યુ કરી શકીએ. જો પાવર ન હોય તો આપણે ગાડીનો પણ ઉપયોગ કરીએ.
તો એટલે ગાડી પહોંચી જાય ત્યાં બધું શક્ય છે ને?
હા, ગાડી પહોંચી શકે, મતલબમાં બોરવેલ જે ઘટના સ્થળ ઉપર છે ત્યાં સુધી આપણે ખાલી આ ગાડી પહોંચાડવાની હોય છે. ગાડીની અંદર આખા રોબોટની કીટ હોય છે અને ગાડીની અંદર જ આપણે પાવરની સુવિધા આપેલી છે.
ઓકે, હા, એટલે બધું શક્ય છે પછી.
હા,
પણ મહેશભાઈ, હું મારે બીજું તમને એ પૂછવું છે કે તમે કેટલા તમે અત્યાર સુધીમાં કેટલા કેટલી જગ્યાએ ગયા, કેટલા રેસ્ક્યુ ભરાયો બાળકો?
અત્યાર સુધી મેં ડાયરેક્ટલી કે પછી ઇનડાયરેક્ટલી જોઈએ તો પંદર જેટલા રેસ્ક્યુમાં ભાગ લીધો છે અને અને છ રેસ્ક્યુની અંદર સહી સલામત આપણે બાળકને રેસ્ક્યુ કર્યા છે કે આપણે સમયસર ત્યાં પહોંચ્યા હોઈએ, બાળક જીવિત હાલતમાં હોય અને આપણે આ રોબોટ વડે એ બાળકને સહી સલામત બહાર નીકાળ્યા છે.
અચ્છા, સફળતા કેટલી જગ્યાએ? હમ હમ અચ્છા, પછી બીજું મારે તમને એ પૂછવું, માની લો કે આ પ્રજાને કઈ રીતે ઉપયોગી થાય? આ મહેશભાઈ તો બનાવી દીધું, આ મહેશભાઈ બનાવી દીધું, આમ જનતાને હવે આના માટે યુઝ કરવો હોય ગુજરાતના કોઈ, તો કઈ રીતે આ સિસ્ટમ કઈ રીતે છે?
હા હા હવે સિસ્ટમ એવા એવી છે કે અત્યાર સુધી તો હું આ એક સેવાનું કાર્ય કરું છું.
હમ
જ્યારે પણ કોઈ આવી ઘટના બને તો મોટા ભાગે પ્રશાસનના લોકો મારો સંપર્ક કરતા હોય છે.
હા
સંપર્ક કરે એટલે હું અમારો જે રોબોટ સિસ્ટમ છે એ રોબોટ સિસ્ટમ લઈ અને ઓન રોડ જે ઘટના બની છે એ ઘટના સ્થળ પર પહોંચવાની જલ્દીથી જલ્દી પહોંચવાની કોશિશ કરું છું.
હમ હમ હમ
પણ છેલ્લા ઘણા એવા રેસ્ક્યુમાં એવો ભાગ લેવાનો છે કે હું ત્યાં પહોંચું તો એ સમય પહેલા જ એ બાળક મૃત હાલતમાં હોય અને મૃત્યુ પામ્યું હોય.
હમ હમ
તો હવે આગળ એવો પણ મેં વિચાર કર્યો છે કે આ જે રોબોટ છે એ રોબોટ શરૂઆત આપણે ગુજરાતથી કરીએ તો ગુજરાતના દરેક જિલ્લાની અંદર આપણે એક એક રોબોટ સોંપીશું ફાયર ડિપાર્ટમેન્ટને, કે જેથી કરીને એ જિલ્લાની અંદર કોઈ બાળક બોરવેલમાં ફસાઈ જાય તો આપણા આ જે રોબોટ છે એ રોબોટની મદદથી એ બાળકને સહી સલામત રેસ્ક્યુ કરી શકીએ.
હમ હમ
એક આ મેં મારી જે નોકરી હતી બ્યાસી હજાર રૂપિયાનો પગાર હતો એને છોડી દીધી અને આ જે રોબોટ છે રોબોટ બનાવવાનું મુખ્ય કારણ જ એ હતું કે એક સામાન્ય પરિવારના બાળકો, મોટાભાગે ખેડૂત પરિવારના બાળકો હોય અથવા તો એ ખેત મજૂરના પરિવારના બાળકો હોય, કે જે ખેડૂત હોય કે પછી ખેત મજૂર હોય, એમના મા બાપને એમના બાળકને ઉપર ખૂબ જ ભરોસો હોય, એમનું ભવિષ્ય હોય.
હમ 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 હાજી
આપણે એમ પણ કહી શકીએ કે આપણા દેશનું ભવિષ્ય નાના બાળકો જ હોય.
હમ
કદાચ એ મોટા થઈને શું બને એ આપણને ખબર નથી.
હમ
મોટા સાયન્ટિસ્ટ પણ બની શકે છે, મોટા રાજનેતા પણ બની શકે છે અને દેશને અલગ દિશામાં પણ લઈ જઈ શકે છે. તો દેશનું આજે નાના બાળકના રૂપમાં ભવિષ્ય, તો એ ભવિષ્યને એક બચાવવા માટે થઈને એવો વિચાર આવ્યો કે નહીં, કંઈક કરવું પડશે.
હમ
કેમ કે આ ક્ષેત્ર છે ને બહુ નાનું છે, કોઈ કંપની આના ઉપર કામ નહીં કરે.
અચ્છા, હા
કેમ કે કોઈ કંપની કામ કરશે તો એમને આમાં રિસર્ચ ડેવલપમેન્ટ ખૂબ ખર્ચો થઈ જશે અને પછી એમને જ્યારે આઉટપુટ લેવા જશે એમનું તો એમને નહીં મળે, કેમ કે એટલું બધું તો કોઈ સામાન્ય પબ્લિક તો આનું ખરીદી કરવાની નથી, બરાબર?
હા હમ ખરીદી નથી. હા
એટલે કોઈ કરવાનું નથી. એટલે મને એવું લાગ્યું કે આ કામ માત્ર અને માત્ર કોઈ સામાન્ય વ્યક્તિ કરશે તો જ થશે અને તો જ જે આ ઘટનાઓ બને છે બોરવેલ દુર્ઘટના, એની અંદર બાળકોને આપણે બચાવી શકશું. કેમ કે કોઈ કંપની, મને એટલો વિશ્વાસ હતો કે આને અંદર કોઈ કંપની પગ નહીં જ મૂકે, કેમ કે એમને એમનું ભવિષ્યની અંદર જે પ્રોફિટ છે એ નહીં દેખાય.
હા, હું તમને એવું પૂછું મહેશભાઈ કે માની લો ગુજરાતની કોઈ સંસ્થા છે, મારા જ ગામમાં કોઈ લાયન્સ ક્લબ છે, કોઈ બી સંસ્થા છે, એ ખરીદી લે અને મારે માની લો મારા વિસ્તારમાં મજૂર છે જાજા, ઘણી બધી ઘટના બને છે, તો એની પ્રાઇસ કેટલી છે મહેશભાઈ?
હા હા હા
આમાં અંદાજે કેટલી પ્રાઇસની છે આમાં?
અત્યારે આપણે જે આ રોબોટ બનાવ્યો છે એ પચીસ લાખ રૂપિયામાં આપણે કમ્પ્લીટ થયો છે.
હમ અચ્છા.
અને મુખ્ય વર્ઝન જે આની સાથે અલગ અલગ હજુ અટેચમેન્ટ બીજા લાગવાના હોય છે.
હમ
માની લઈએ કે આપણે બસો ફૂટ સુધીનો રેન્જનો આપણે કંઈ આખો સેટ બનાવ્યો છે, તો આમની સાથે બસો બસો ફૂટના પાઇપ લાગે, ઓક્સિજનનું સિલિન્ડર અલગથી રાખવું પડે, ઓક્સિજનનો પાઇપ, એ બધું અત્યારે મોસ્ટલી મને જે ત્યાં લોકલ ટીમ હોય છે એનડીઆરએફની, એસડીઆરએફની, આર્મીની, એમના તરફથી મને એ પ્રોવાઈડ થતું હોય છે, તો હું મારા રોબોટ સાથે એમને એટેચમેન્ટ કરી અને એનો ઉપયોગ કરતો હોઉં છું.
હમ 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 અચ્છા
પણ પચીસ લાખથી વધારે તો આપણે આમની પ્રાઇસ ગણી શકીએ.
અચ્છા.
હા
હવે બીજું મારે તમને એ પૂછવું હતું કે આવી ઘટના બને તો આપણે ગુજરાતમાં તો એટલું બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, પણ બીજી જગ્યાએ તો ઘણી વખત પહોંચવામાં ઈઝી થાય, તો તમને નહીં લાગતું કે દરેક જિલ્લાઓમાં ને આપણી સરકાર બી આવું વસાવવું જોઈએ?
હા જી, ચોક્કસ. અત્યારે હું એ જ પ્રયત્નમાં છું કે સરકાર આના ઉપર ધ્યાન આપે અને કમસે કમ દરેક રાજ્યના દરેક જિલ્લાની અંદર તો આ રોબોટ હોવો જોઈએ.
હમ અચ્છા.
હું એવું નથી કહેતો કે દરેક તાલુકામાં હોય, પણ જિલ્લામાં હોય તો એ જિલ્લાની અંદર જે બાળક ફસાણું હોય તો એ જિલ્લાના જે રોબોટ છે રોબોટનો ઉપયોગ કરી શકાય.
હા. હમ હમ હમ
જેથી કરીને માની લઈએ કે અમરેલી જિલ્લો છે મારો, અમરેલી જિલ્લાના કોઈ પણ ગામની અંદર કોઈ બાળક ફસાયું છે તો અમરેલી જિલ્લામાંથી ત્યાં પહોંચતા વાર નહીં લાગે, પણ અધર જિલ્લામાં કે અધર સ્ટેટમાં હોય તો ત્યાં પહોંચવામાં સમય લાગી જવાનો છે.
હમ હમ હમ
તો એટલો તો સરકાર પાસે આશા છે કે આ રોબોટ દરેક જિલ્લામાં આવે.
હું તમને એક બીજું એક પૂછ બતાવું કે માની લો કે આ તમને શું લાગે કેટલી ઘડીમાં તમે મહેશભાઈ છે, આ એની સિસ્ટમ છે, એની આ ઘટના સ્થળે કેટલી ઘડીમાં પહોંચી જાય તો બાળક બચી જાય? તમને એમ તમારું અનુમાન નોલેજ શું કામ કરે?
જુઓ, મારા અત્યાર સુધીના અનુભવ પ્રમાણે મેં એક દસ વર્ષના બાળકનું રેસ્ક્યુ કર્યું હતું છત્તીસગઢની અંદર, કે જ્યાં હું ચોથા દિવસે પહોંચ્યો હતો તો પણ બાળક જીવિત હાલતમાં હતું અને આપણે એ બાળકને જીવિત રેસ્ક્યુ કર્યું હતું.
હા હા હમ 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 હમ
પણ મોસ્ટલી બાળક સુધી ઓક્સિજન જો તુરંત પહોંચી જાય અને રોબોટ બાળક જીવિત હાલતમાં હોય ત્યાં સુધીમાં પહોંચી જાય તો આપણે આ રોબોટ વડે લગભગ એક કલાકની અંદર અંદર રેસ્ક્યુ કરી શકીએ છીએ.
હમ તમને કોઈ એવું રેસ્ક્યુ ઘણું કર્યું, આમ દિલ ધડક હતું, તમને એવું લાગ્યું કે વાહ આમ મહેનત કરી, તંત્ર મહેનત કરી, મને બી એમ થયું કે વાહ આ કિસ્સામાં હું સફળ થયો, એવા કોઈ ઘટના ખરી?
હા, હું ખાસ કરીને બે રેસ્ક્યુનો અહીંયા ઉલ્લેખ કરવા માંગુ.
હમ
એક તો છત્તીસગઢનું, કે જ્યાં દસ વર્ષનું બાળક હતું, બોરવેલમાં લગભગ સો ફૂટની ઊંડાઈએ ફસાયેલું હતું.
હમ હમ
બાળક સાથે એક ઝેરી સાપ પણ હતો અને એ બાળકને જ્યારે રેસ્ક્યુ કર્યું ને તો એ રેસ્ક્યુ બહુ મુશ્કેલ હતું, કેમ કે બોરવેલની અંદર બહુ મોટી જગ્યા હતી અને એક મોટો પથ્થર હતો.
અચ્છા.
બાળક કોન્શિયસ હાલતમાં હતું, એટલે કે ભાનમાં હતું, પકડવાની કોશિશ કરીએ તો એ પથ્થરની નીચે જતું રહેતું હતું.
હમ અચ્છા. અચ્છા.
એ બાળકને રેસ્ક્યુ કરવું બહુ મુશ્કેલ હતું, પણ સફળતા મળી. અને એક તિરુવનંતપુરમમાં સાઉથમાં એક રેસ્ક્યુ થયું હતું.
હા, તમે ત્યાં ગયા હતા?
હા, હું ત્યાં ગયો હતો.
અચ્છા.
મને ત્યાંના પ્રશાસને કોન્ટેક્ટ કર્યો અને કીધું કે અમારે અહીંયા એક બાળક બોરવેલમાં ફસાયું છે, તમે તમારા રોબોટના માધ્યમથી એ બાળકને રેસ્ક્યુ કરી શકો કે નહીં?
હમ
એટલે મેં હા પાડી, પણ ડિસ્ટન્સ બહુ લાંબુ હતું. હું ગુજરાતમાં અને ત્યાં એ દક્ષિણ ભારતમાં, લગભગ ઓન રોડ જાઉં તો ચાર પાંચ દિવસે પહોંચું.
દક્ષિણ. હા
તો એ લોકોએ ચાર્ટરની સુવિધા કરી આપી, ત્યાં પહોંચ્યો અને એ બાળકનું સહી સલામત રેસ્ક્યુ થયું હતું. અને એ સમયે એ એ જે વિસ્તાર છે એ વિસ્તારના સુપરસ્ટાર મહેશ બાબુએ પણ મુલાકાત લીધી હતી અને એમની સાથે ડિનર માટે પણ ઇન્વાઇટ કર્યો હતો.
હા મેં તમારી આ ઓફિસ જોઈ છે, તમે ઘણા બધા એવોર્ડ છે, કેટલાક બધા એવોર્ડ મળ્યા છે મહેશભાઈ?
હા, અત્યાર સુધી એવોર્ડ તો ઘણા બધા મળ્યા છે, જેમ કે Pride of Gujarat, Pride of India, Bharat Bhushan જે નીતિ આયોગ અને મધ્યપ્રદેશ ગવર્મેન્ટ તરફથી મળે છે, એવા અલગ અલગ ઘણા બધા એવોર્ડો તો મળ્યા છે.
હમ hmm સરકાર પર. હા. હમ હમ
અને મારું આ જે કાર્ય છે એ કાર્યને હું રેગ્યુલર ચાલુ પણ રાખીશ અને ભવિષ્યમાં પણ કદાચ એવોર્ડ તો મળશે, પણ એ એવોર્ડ કરતા પણ મારા માટે વધારે મહત્વનું છે કે કોઈ બાળકનો જીવ બચે.
મહેશભાઈ જે પેલું વર્ઝન બનાવ્યું હતું એ વર્ઝનમાં ને આજે છેલ્લું અપડેટ વર્ઝન, આપણે ખબર છે મોબાઈલમાં અપડેટ વાળા વર્ઝન, આમાં બી તમારે અપડેટ વાળા તો વર્ઝન હશે જ.
હા હા, મેં જ્યારે પહેલું વર્ઝન બનાવ્યું હતું ને એ માત્ર પાસઠ હજાર રૂપિયામાં તૈયાર થયું હતું, કે એક પ્રોટોટાઇપ જ હતું, ખાલી એક વર્કિંગ બતાવતું કે ભાઈ આપણે આવો રોબોટ બનાવી શકીએ અને આ રીતનું કામ કરી શકે, બરાબર.
હમ હમ ચાલે. હા
એનાથી આપણે કોઈ રિયલમાં રેસ્ક્યુ ના કરી શકીએ કે બાળકને ના બચાવી શકીએ.
હમ
બાદમાં એનડીઆરએફની કોન્ટેક્ટ કર્યો, પ્રધાનમંત્રી સાહેબનો કોન્ટેક્ટ કર્યો, પ્રધાનમંત્રી સાહેબે પણ મારા કાર્યનું વખાણ કર્યા અને બાદમાં એનડીઆરએફના સજેશન પ્રમાણે સેકન્ડ વર્ઝનનું પ્રોટોટાઇપ બનાવ્યું, પછી ત્રીજા વર્ઝનનું પ્રોટોટાઇપ બનાવ્યું અને ત્રીજું વર્ઝન જે પ્રોટોટાઇપનું હતું ને એ પ્રોટોટાઇપના મદદથી જ મોટા ભાગના રેસ્ક્યુ થયા છે.
હમ હમ
અને બાદમાં એ પ્રોટોટાઇપ ઉપર આધાર રાખીને આપણે જે મુખ્ય વર્ઝન છે એ મુખ્ય વર્ઝન બનાવ્યું છે. એટલે અત્યાર સુધીમાં ચાર વર્ઝન બન્યા છે.
અચ્છા, તો આ હતા મહેશભાઈ. આમ તો આમ તો ભગીરથને ગંગા ઉતારવા જેવી વાત છે. પચીસ લાખનો ખર્ચો થાય છે. એક શિક્ષિત માણસે બ્યાસી હજારની નોકરી છોડી દીધી અને એમણે બનાવ્યું છે. આજે માર્કેટમાં ચાલે છે, લોકો વાહવાહી કરે છે અને બહુ હેવી છે. આમ તો સામાન્ય પ્રજા કોઈ ખરીદી ન શકે, પણ સરકાર ધારે ને તો આ વસાવી શકે. ગુજરાતની, મધ્ય દેશની સરકાર ધારે તો દરેક જિલ્લામાં એસ્ટાબ્લિશ કરી શકે છે અને સામાન્ય ગ્રામ્ય મજૂરના છોકરાઓ છે, ભૂલથી પણ ક્યારેક પડી જાય તો એની જિંદગી બસાવી શકે છે. બસ અમારી આજ વાત જો તમે તમારા થ્રુ તમારા થ્રુ પહોંચી જાય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જો તમે સોશિયલ મીડિયામાં ઇન્સ્ટામાં હોય તો positive vaat કરીને અમારું એક પેજ છે, તેને લાઈક કરજો અને ફોલો કરજો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.